બનાસકાંઠા જિલ્લાના ડીસા શહેરમાં આજે એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. ભરબજારે એક કિન્નર અને એક કથિત મહિલા વચ્ચે મારામારી થઈ હતી. આ ઘટના ત્યારે વધુ વિવાદાસ્પદ બની જ્યારે કિન્નરે કથિત રીતે મહિલાને અર્ધનગ્ન કરી જાહેરમાં ઘસેડી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર આ ઘટના ડીસાના મુખ્ય બજાર વિસ્તારમાં બની હતી. સ્થાનિક લોકોમાં એવી ચર્ચા થઈ રહી છે કે આ કિન્નર માતાજીના નામે ઉઘરાણું કરતી હતી અને કોઈ કારણસર કથિત મહિલા સાથે તેમની બોલાચાલી થઈ હતી, જે બાદમાં મારામારીમાં પરિણમી હતી. આ મારામારી દરમિયાન કિન્નરે રીતે આ કથિત મહિલાના વાળ પકડીને તેને જાહેરમાં ઘસેડી હતી. આ ઘટનાનો એક વિડીયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે, જેમાં કિન્નર કથિત મહિલાને વાળ પકડીને ખેંચતી જોવા મળે છે. આ દ્રશ્ય અત્યંત નિંદનીય છે અને લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ ઘટના અંગે જાણ થતાં જ પોલીસ પણ સક્રિય થઈ છે. પોલીસ દ્વારા આ વાયરલ વિડીયોના આધારે તપાસ હાથ ધરવામાં આવી છે. પોલીસે જાણવાનો પ્રયાસ કરી રહી છે કે મારામારીનું સાચું કારણ શું હતું અને શું ખરેખર આ કથિત મહિલાને જાહેરમાં અર્ધનગ્ન કરવામાં આવી હતી. આ ઘટનાએ કાયદો અને વ્યવસ્થા પર પણ સવાલો ઊભા કર્યા છે, જ્યાં એક કિન્નર જાહેરમાં કાયદો હાથમાં લઈને એક કથિત મહિલા સાથે આ પ્રકારનું વર્તન કરે છે. લોકો માંગ કરી રહ્યા છે કે પોલીસ આ મામલે ત્વરિત અને કડક કાર્યવાહી કરે. હાલમાં પોલીસ દ્વારા આ સમગ્ર ઘટનાની તપાસ ચાલી રહી છે અને ટૂંક સમયમાં વધુ માહિતી સામે આવી શકે છે.